નમસ્કાર, બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. ગઈકાલના મોટા ઘટાડા બાદ બજારમાં આજે સારી રિકવરી. નિફ્ટી 100 પોઈન્ટથી વધારે ઉછળીને 25,550ની નજીક. આઈસીઆઈસીઆઈ બેંક, એલએન્ડટી, રિલાયન્સ અને એચયુએલ આપી રહ્યા છે સપોર્ટ. બેંક નિફ્ટીમાં લગભગ 260 પોઈન્ટના ઉછાળો. મિડ કેપ અને સ્મોલ કેપમાં મામૂલી ખરીદદારી. મેટલ અને સરકારી કંપનીઓમાં જોરદાર તેજી. બંને ઇન્ડેક્સમાં લગભગ 1.25 ટકાથી વધારેની મજબૂતી સાથે પીએસયુઝ, એફએમસીજી અને એનર્જી શેર્સમાં પણ સારી તેજી. તો અમુક પસંદીદા ઓટો શેર્સમાં પણ ઉછાળો, પરંતુ આઈટીમાં દબાણ યથાવત. પરિણામ બાદ એબીબી ઇન્ડિયામાં તેજી. શેર લગભગ 7.5% ઉછળીને બન્યો વાયદાનો ટોપ ગેનર. ચોથા ત્રિમાસિકમાં કંપનીની ઓર્ડર બુકમાં 52%નો જોવા મળ્યો ઉછાળો. આ તરફ સિમેન્સમાં પણ આવી તેજી.
અને હિસ્સો વેચવાના સમાચારથી નોવાર્ટિસમાં લાગી 20%ની અપર સર્કિટ. કંપનીમાં 71% હિસ્સો વેચવા માટે નોવાર્ટિસ એજીએ ક્રિસ કેપિટલ સાથે કર્યા કરાર. આ તરફ ક્રિસ કેપિટલે 26% વધારાના હિસ્સા માટે લગભગ 861 રૂપિયા પ્રતિ શેર પર ઓપન ઓફરની કરી જાહેરાત. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર નજર કરી લઈએ તો સવારના એક સીસો ઓપનિંગ બાદ અહીંયા માર્કેટમાં સારી એવી ખરીદી આપણે જોઈ રહ્યા છીએ. રેન્જ બાઉન્ડ અહીંયા એક કારોબાર આપણે જોઈ રહ્યા છીએ. અડધા ટકાની નજીકની તમને તેજી સેન્સેક્સ, નિફ્ટી અને મિડકેપમાં દેખાશે. 0.75 ટકાની નજીકની તેજી તમને બેંક નિફ્ટીમાં દેખાશે. 380 પોઈન્ટની તેજી છે અત્યારના સેન્સેક્સમાં 82,880ના લેવલ, 25,585ના લેવલ પર નિફ્ટી કામકાજ કરી રહ્યું છે. અહીંયા 130 પોઈન્ટની તેજી છે. નિયરલી 300 પોઈન્ટની નજીકની તેજી તમને મિડકેપમાં જોવા મળશે. 59,515ના લેવલ પર 61,160ના લેવલની આસપાસ બેંક નિફ્ટી કામકાજ કરી રહ્યું છે. નિયરલી 420 પોઈન્ટની તેજી સાથે અહીંયા કામકાજ જોવા મળશે. માર્કેટ બ્રેથ જોઈએ તો સ્લાઇટલી હવે નેગેટિવ થયો છે. 1476 કાઉન્ટરમાં અત્યારના વેચવાલી છે, એઝ અગેન્સ્ટ 1442 કાઉન્ટરમાં આપણે ખરીદી જોઈ રહ્યા છીએ. તો બાય ફ્યુ કાઉન્ટર્સને હવે બ્રેથ આપણને નેગેટિવ થતાં આપણે જોઈ રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. બુલવેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાગી આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, ઘણું સ્વાગત છે. આજે ઘણું આપણે માર્કેટમાં સીસો પેટર્ન જોયું છે, પોઝિટિવ નેગેટિવ બ્રેથમાં આપણે કામકાજ કર્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? વીકેન્ડ છે, લાસ્ટ દિવસ છે વીકેન્ડનો, કઈ રીતના જોવાનું, કઈ રીતના ક્લોઝિંગ આવી શકે છે, શું વધે, વોલેટિલિટી વધી શકે છે?
Good afternoon everyone. આપણે જે વાત કરીએ નિફ્ટીમાં, તો નિફ્ટીમાં બજેટના દિવસ પછી જે મોમેન્ટમ જોવા મળી છે, ટોટલી એક ન્યૂઝ બેઝ આપની ઇવેન્ટ જોવા મળી રહી છે અને આવનારા દિવસો માટે નિફ્ટીમાં એક રેન્જની અંદર આપણે કામકાજ થતું જોવા મળી શકે છે. એક રેઝિસ્ટન્સ લેવલ નિફ્ટી માટે હું જોઈ રહ્યો છું 25,750. ત્યાં સુધી એક બાઇંગ માટે એવોઇડ કરીને ચાલવાનું રહેશે. જો 25,750નું બ્રેકઆઉટ થાય છે તો એની ઉપર બાય કરીને ચાલવું જોઈએ. ઉપરમાં 25,900 અને 26,200 લેવલ નિફ્ટી માટે જોવા મળી શકે છે. અને નીચેમાં જો એક સપોર્ટ જોઈએ તો 25,300 એક સપોર્ટ હું જોઈ રહ્યો છું, જ્યાં આપણે એક ફિબોનાસીનું લેવલ અને સાથે એક 200ની મૂવિંગ એવરેજ ડેલીમાં આપણે જોવા મળી રહી છે. જો એનું બ્રેકડાઉન થાય તો એક ફર્ધર ફોલ પોસિબલ છે અને બજેટના દિવસનો જે લો હતો, જે અરાઉન્ડ 24,500ની આસપાસ, ત્યાં સુધી આપણે એક ડિક્લાઇન જોવા મળી શકે છે. તો આપણે કહી શકીએ કે નિફ્ટી માટે હાલમાં એક 25,300 થી 25,750ની એક રેન્જ છે, જેને આપણે એક નો ટ્રેડ ઝોન કહી શકીએ છીએ. તો આની અંદર જો નિફ્ટી છે ટ્રેડ કરી તો એક કોઈ પણ સાઈડની પોઝિશનને એવોઇડ કરવી જોઈએ. બાઇંગ માટે 25,750ના એક બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ અને જો સેલિંગ કરવું છે તો 25,300ના બ્રેકડાઉનની એકવાર વેટ કરવી જોઈએ. ત્યાં સુધી એક વેટ એન્ડ વોચની સલાહ રહેશે નિફ્ટી માટે. એ જ પ્રમાણે વાત કરીએ બેંક નિફ્ટીમાં, તો બેંક નિફ્ટી માટે પણ એક સપોર્ટ લેવલ હું જોઈ રહ્યો છું અરાઉન્ડ એક 60,300. તો જ્યાં સુધી બેંક નિફ્ટી પણ 60,300ની ઉપર છે ત્યાં સુધી આપણે કહી શકીએ બુલિશ છે, પરંતુ નવી એન્ટ્રી માટે હાલમાં બેંક નિફ્ટીમાં એવોઇડની સલાહ રહેશે. જો 25,300ના બ્રેકડાઉન થાય છે તો બેંક નિફ્ટી માટે એક ફર્ધર ફોલ પોસિબલ છે અને નીચેમાં આપણે 59,500થી લઈને 58,500ના લેવલ આપણે બેંક નિફ્ટીમાં જોવા મળી શકે છે. તો બંનેમાં હાલ નિફ્ટી બેંક નિફ્ટી બંનેમાં હાલમાં એક કન્ડિશનલ ટ્રેડ લેવા જોઈએ, એક બ્રેકઆઉટ અથવા તો બ્રેકડાઉનની વેટ કરવી જોઈએ.
બ્રેકઆઉટ કે બ્રેકડાઉનના લેવલથી અહીંયા ખરીદી કરીશું. કન્ડિશનલ બાઇંગની જ અહીંયા બંનેમાં ઓપોર્ચ્યુનિટી મળી રહી છે. 25,300નું અહીંયા નિફ્ટીમાં જો આપણે જોઈએ તો એક ડાઉનસાઇડ જોઈ રહ્યા છે. 25,750 જ્યાં સુધી સરપાસ નથી કરતું ત્યાં સુધી આપણે નવી ખરીદી નહીં કરીએ અને ત્યારબાદ જો ખરીદી કરીએ છીએ તો 25,900ના લેવલ્સ આપણને મળી શકીએ છીએ. સિમિલરલી 60,300ના સપોર્ટ લેવલ્સ અહીંયા અત્યારના બેંક નિફ્ટી માટે કામકાજ કરી રહ્યા છે. એ તૂટે છે તો 59,500 સુધી પણ જઈ શકે છે. તો અત્યારના જો જોઈએ તો એક થોડું નો ટ્રેડ ઝોન જેવું અત્યારના લાગી રહ્યું છે. કોશિયસ મૂવ અહીંયા આપણે કન્ડિશનલ બાઇંગ માટે રાખી શકીએ છીએ. પણ અમિતભાઈ, આગળ વધીએ અને આજે જો આપણે નજર કરીએ તો ઘણું બધું આજે કાઉન્ટર સ્પેસિફિક આપણને એક્શન જોવા મળી રહી છે અને એમાં અત્યારના જે મારી નજર જાય છે કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ પર જાય છે. ચાર્ટ્સ કેવા લાગે તમને?
અગર જો આપણે કેઈઆઈ ઇન્ડસ્ટ્રી પર નજર કરીએ તો આ સ્ટોક આપણે અરાઉન્ડ જે એક રેઝિસ્ટન્સ લેવલ હતું 4500, તેનું આપણે એક વોલ્યુમ સાથે અહીંયા બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને જે પ્રીવિયસ આવ્યો હતો અરાઉન્ડ 5000, તેની ત્યાં સુધી એક આપણે મોમેન્ટમ જોવા મળી શકે છે. માર્કેટની જે પ્રમાણે મોમેન્ટમ છે, જે પ્રમાણે સિચ્યુએશન છે માર્કેટમાં, ન્યૂઝ બેઝ ઇવેન્ટ અને તો નવી એન્ટ્રી માટે હાલમાં એવોઇડની સલાહ રહેશે, પરંતુ જો કોઈની પાસે આ સ્ટોક છે તો 4450નો સ્ટોપ લોસ અહીંયા એક મેન્ટેન કરવો જોઈએ અને હોલ્ડ કરવું જોઈએ, ઉપરમાં 5000 ટાર્ગેટ.
ઓકે, તો જેની પાસે કાઉન્ટર છે એ અહીંયા ઊભા રહી શકે છે. 4450નો એક સ્ટોપલોસ રહેશે. 5000ના ટાર્ગેટ માટે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝમાં. નેક્સ્ટ બીજો એક જે કાઉન્ટર આજે ટ્રેન્ડ કરી રહ્યો છે એના પર નજર કરીએ અને જેમાં સારું એવું વોલ્યુમ એક્શન પણ છે, એ છે સીજી પાવર. ગમે તમને આ કાઉન્ટર?
સીજી પાવરમાં જો આપણે ટેકનિકલ ચાર્ટ ઉપર સ્ટડી કરીએ તો આ ચાર્ટમાં આપણે એક almost ABC pattern flat correction complete છે. જો નવી એન્ટ્રી કરવી હોય તો આ લેવલની પણ એક બાય ઓન ડિપ્સની, એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ અને આના માટે એક સપોર્ટ લેવલ હું જોઈ રહ્યો છું અરાઉન્ડ 620, 650નો એક ઝોન છે. તો આ ઝોનમાં જો તમને મળે છે સીજી પાવર આવનારા દિવસોમાં, તો ત્યાં એક નવી એન્ટ્રી કરી શકાય છે. ઉપરમાં આપણે 800 સુધીના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. હાલમાં એક સારી એવી એક અપસાઇડ મોમેન્ટમ આપણે પ્રીવિયસ સુધી જોવા મળી છે, તો નવી એન્ટ્રી માટે એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ અને એક સપોર્ટ ઝોન હું જોઈ રહ્યો છું અરાઉન્ડ 620, 650, તો આ લેવલ એકવાર વેટ.
તો નવી એન્ટ્રી માટે આપણે થોડું વેઇટ કરીશું. 620, 650ના લેવલની આસપાસ આપણે અહીંયા ખરીદી કરી શકીએ છીએ, હમણાં નહીં. સાથે જો બીજા કાઉન્ટર પર આજે આપણે નજર કરીએ તો ઓફકોર્સ આજે મેટલ સ્પેસ ખાસું એવું બઝ તો કરી જ રહ્યું છે, પણ અહીંયા જો તમારે ખરીદી કરવી હોય તો તમે ક્યાં કરશો?
મેટલ સેક્ટરમાં જો નજર કરીએ તો એક પ્રાઇસ ઓલમોસ્ટ બધા સ્ટોક ટાર્ગેટની નજીક નજીક છે, તો મેટલ સેક્ટરમાં હાલમાં તો એક નવી એન્ટ્રી માટે એવોર્ડની સલાહ છે, પરંતુ એક હિન્દ ઝિંકનું એક કાઉન્ટર છે જે એક ઇન્ટરેસ્ટિંગ લાગી રહ્યું છે. હિન્દુસ્તાન ઝિંકમાં જો નજર કરીએ તો હાલમાં પ્રાઇસ એક કરેક્ટિવ પેટર્ન છે અને 89ની એવરેજ ઉપર અહીંયા સપોર્ટ લઈ રહ્યો છે, તો હિન્દુસ્તાન ઝિંકમાં નવી એન્ટ્રી કરી ચાલવું જોઈએ. દરેક ઘટાડે પણ આ સ્ટોક બાય કરી શકાય છે. ઉપરમાં પાછા આપણે 670થી લઈને 750 લેવલ હિન્દુસ્તાન ઝિંકમાં જોવા મળી છે.
તો હિન્દુસ્તાન ઝિંક પર અહીંયા હમણાં ખરીદી બનતી આપણે જોઈ રહ્યા છે, તો અહીંયા આપણે એક નજર રાખી શકીએ છીએ. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાઈ રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને નિલેશ સોનીનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે. એમની પાસે એક લોટ છે ઇન્ટરગ્લોબ એવિએશનનો, માર્ચ મહિના માટે, માર્ચ સિરીઝ માટે પુટ બાય કર્યો છે 4700નો, 81 રૂપિયાને 60 પૈસામાં. બનાવી શકે અહીંયા?
ઇન્ડિગોમાં જો આપણે નજર કરીએ તો એક રાઉન્ડ ટોપ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને ગઈકાલે એક સારો એવો આપણે એક ડાઉન સાઇડ મોમેન્ટમ જોવા મળ્યું હતો, પરંતુ આજે માર્કેટમાં એક બુલિશ મોમેન્ટમ છે, તમે પણ આપણે દિવસો જોવા મળ્યું છે. એક્સપાયરી નજીક જ છે અને એક વીકેન્ડ પણ છે, તો મારા માનવા પ્રમાણે તમારે એકવાર આમાંથી એક્ઝિટ કરીને ચાલવું જોઈએ. પ્રીમિયમ ડીકેના ઇસ્યુ આ સ્ટોકમાં જોવા મળી શકે છે અને જે પ્રમાણે માર્કેટ અત્યારે હું જોઈ રહ્યું છું તો એક રેન્જ બાઉન્ડ કારોબાર જોવા મળી શકે છે, તો પોસિબલ છે કે તમારા આ એક ઓપ્શનમાં પ્રીમિયમ ડીકે જોવા મળી શકે છે. તમારે એમાંથી એક્ઝિટ થવાની ચાલવું.
ઓકે, તો અહીંયાથી તમને એક્ઝિટ થવાની સલાહ મળતી દેખાઈ રહી છે. હર્ષાપી પટેલ ભાવનગરથી આપણી સાથે જોડાઈ ગયા છે. યસ મેમ, સવાલ પૂછો આપનો.
જી, મારી પાસે કાર ટ્રેડના 2265ના ભાવના 100 શેર છે, તો આમાં આગળ શું કરાય અને ટાર્ગેટ જાણવા છે.
જી અમિતભાઈ, કાર ટ્રેડ 2265ની એમને ખરીદી છે, થોડો લોસ જઈ રહ્યો છે અને હવે આ કાઉન્ટરમાં આપણે જોઈએ તો પાછલા ફ્યુ ક્વાર્ટર્સથી એક થોડો ઘટાડો આપણે જોયો છે, પણ કઈ રીતના જોવાનું? અહીંયા ઊભા રહેવાય? નેક્સ્ટ ટાર્ગેટ તમે શું જોઈ રહ્યા છો?
જો કાર ટ્રેડ ઉપર આપણે એક નજર કરીએ તો આપણે એક પ્રીવિયસ હાઈથી એક 3200 લેવલથી નોન સ્ટોપ ફોલ જોવા મળી રહ્યો છે. એક 2150નો સપોર્ટ હતો, એની ઉપર આપણે એક બ્રેકડાઉન થતું જોવા મળ્યું છે.
પ્રાઇસ હાલમાં એક વીકલી ટાઈમ ફ્રેમમાં 89ની એવરેજનો સપોર્ટ લઈ રહ્યું છે, તો મે બી પોસિબલ અહીંયાથી એક રિવર્સલ જોવા મળી શકે, પરંતુ આ સ્ટોક માટે તમારે એક 1750નો સ્ટોપ લોસ મેન્ટેન કરવો જોઈએ. જો 1750 બ્રેકડાઉન થશે તો એક ફર્ધર ફોલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો એક હોલ્ડ કરીને ચાલવું જોઈએ. સપોર્ટ છે અત્યારે પ્રાઇસમાં, તો એક મે બી રિવર્સલ જોવા મળી શકે છે. તો એક સપોર્ટ તમારે અહીંયા, એક સ્ટોપ લોસ તમારે મેન્ટેન કરવો જોઈએ 1750નો. આ સ્ટોપ લોસ સાથે તમે આ સ્ટોક હોલ્ડ કરી શકો.
ઓકે, તો 1750ના સ્ટોપલોસ સાથે તમે અત્યારના અહીંયા બન્યા રહી શકો છો. એમની પ્રાઇસ થોડી વધારેની છે, એવરેજ કરાય કે નહીં કરવું જોઈએ?
એવરેજ માટે હાલમાં એક એવોઇડ સલાહ રહેશે. પ્રોપર બ્રેકઆઉટ્સની વેટ કરવી જોઈએ આ સ્ટોક માટે, ત્યારબાદ નવી એન્ટ્રી કરી ચાલવું જોઈએ. ત્યાર સુધી એક એવોઇડ કરીને ચાલવું જોઈએ આ સ્ટોક.
ઓકે, તો એવરેજ અહીંયા નહીં કરીએ, ખાલી 1750ના સ્ટોપલોસ સાથે આપણે અહીંયા બન્યા રહી શકીએ છીએ. પ્રતિક પટેલ અમદાવાદથી આપણને એસએમએસ મોકલી રહ્યા છે. ગોડફ્રે ફિલિપના કાઉન્ટર પર એમની ક્વેરી છે, 3528ના 200 કાઉન્ટર છે, હોલ્ડ કરી શકાય કે નીકળી જવું જોઈએ?
ગોલ્ડ ફિલિપમાં જો આપણે નજર કરીએ તો એક ન્યૂઝ પણ આપણે આ સ્ટોકમાં જોવા મળી છે. ટેકનિકલ ચાર્ટ જો જોઈએ તો આપણે અહીંયા ટ્રેન્ડ લાઇન ફ્રેશ બ્રેકઆઉટ જોવા મળી રહ્યા છે અને એક રાઉન્ડ બોટમ પેટર્નનું પણ ફોર્મેશન થઈ રહ્યું છે આ સ્ટોક માટે. આવનારા દિવસોમાં આ સ્ટોકમાં 2700 અને 2900ના લેવલે જોવા મળી શકે છે. તમે આ સ્ટોકને હોલ્ડ રાખીને ચાલી શકો છો અને સ્ટોપલોસ અહીંયા તમારે મેન્ટેન કરવું જોઈએ એક 2100. 2100ના સ્ટોપલોસ સાથે તમે આ સ્ટોક હોલ્ડ કરી શકો છો. ઉપરમાં 2700 અને 2900 ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે.
ઓકે, તો 2700થી 2900ના તમને ટાર્ગેટ જોવા મળી શકે છે અને 2100ના સ્ટોપલોસથી આપણે અહીંયા ઊભા રહી શકીએ છીએ. આ પણ એમની જે ખરીદીની પ્રાઇસ છે 3528 રૂપિયાની છે, એવરેજ કરાય?
એવરેજ કરવું તો તમે એકવાર ડિક્લાઇનની વેટ કરી શકો છો અને જો 2250થી 2300ની પ્રાઇસ જાય તો તમે આ એક લેવલે તમે એક નવી એક એવરેજ પણ આ સ્ટોક માટે કરી શકો છો. તો એક લેવલ ધ્યાન રાખવું જોઈએ નવી ખરીદી માટે અને સ્ટોપલોસ સ્ટ્રિક્ટ અહીંયા મેન્ટેન કરવો જોઈએ 2100.
ઓકે, તો 2100ના સ્ટોપલોસથી હમણાં તમે અહીંયા ઊભા રહેજો, પણ કારણ કે તમારી બહુ ઊંચા ભાવની ખરીદી છે અને જો તમે એવરેજ કરવા માંગતા હો તો તમારે 2250થી 2300ની વચ્ચે એવરેજ કરી શકાય એવી તમને એક ઓપોર્ચ્યુનિટી મળશે. સો અત્યારના માટે હોલ્ડની સલાહ. નેક્સ્ટ સવાલ પર આપણે નજર કરો તો જ્યુબિલન્ટ ફૂડના કાઉન્ટર પર નજર કરો, નિયરલી 2.75% પ્લસની તેજી જોઈ રહ્યા છે. આ ખરીદી કરાય અહીંયા?
જ્યુબિલન્ટ ફૂડમાં જો આપણે નજર કરીએ તો આ સ્ટોકમાં આપણે એક ડેલી અને વીકલી બધા ટાઈમમાં પ્રાઇસ છે કે 89 અને 200ની એવરેજ હાલમાં ટ્રેડ કરી રહી છે, તો એક પ્રોપર બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ. જો 570ના બ્રેકઆઉટ થાય છે ત્યારબાદ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકાય છે. તો એકવાર બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ 570 લેવલ માટે, ત્યારબાદ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકાય.
કયા લેવલથી બ્રેકઆઉટ, કયા લેવલ પર છે તમે કહ્યું?
570, 570.
ઓકે, 570ના બ્રેકઆઉટની આપણે અહીંયા એક રાહ જોઈશું ને પછી અહીંયા ખરીદી કરવી હોય તો આપણે કરી શકીએ છીએ. સાથે જ રૂપલ પંચાલિયા કોલકાતાથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી, સવાલ પૂછો આપનો.
રૂપલ પંચમિયા, કોલકાતાથી બોલું છું.
જી.
મારો સવાલ છે એસીસી માટે.
જી.
મેં એસીસી લીધેલા છે, 40 શેર છે મારી પાસે.
ઓકે.
હાલો?
હાજી.
યા, મારી પાસે 40 શેર છે જે 1806 રૂપિયામાં બાય કરેલા છે.
જી. ઓકે, તો તમને થોડો લોસ જઈ રહ્યો છે હમણાં.
અને
જી.
હા, ઘણા વખત
કેટલો વખત તમે વેઇટ કરશો હજી?
વેઇટ કરી શકું છું. It's a good scrip, તો મને એમ લાગે 6 મહિના, 8 મહિના ડેફિનેટલી વેઇટ કરી શકું.
ઓકે.
પણ થિંગ is that કે હું ઘણા વખતથી જોઈ રહી છું, જ્યારે ત્યારે નીચે જ આવી રહ્યો છે.
<laughs> જી, એસીસી કઈ રીતના જોવાનો અમિતભાઈ? 1806ની એમની ખરીદી છે, અત્યારના નિયરલી 200 રૂપિયાની નજીકનો એમને લોસ જઈ રહ્યો છે. હજી 6થી 8 મહિના વેઇટ તો કરી શકે છે, પણ ટ્રેજેક્ટરી કેવી લાગે અહીંયા? કેટલો તમે ટ્રેન્ડ જોઈ રહ્યા છો?
જો એસીસી સિમેન્ટમાં અંદર નજર કરીએ તો વીકલી ટાઈમ ફ્રેમમાં આ સ્ટોક એક ટાઈમ કરેક્શનમાં એન્ટર થઈ ચૂક્યો છે અને ઓલમોસ્ટ હું એની એક પેટર્ન પણ કમ્પ્લીટ જોઈ રહ્યો છું, જે એક ફ્લેટ કરેક્શન પેટર્ન છે. ઓલમોસ્ટ આ સ્ટોક માટે હું કમ્પ્લીટ જોઈ રહ્યો છું અને એક ડબલ બોટમ પેટર્ન ઉપર એક ફોર્મેશન થઈ રહ્યું છે, પરંતુ અત્યાર સુધી ત્યાં કોઈ રિવર્સલ પેટર્ન પ્રોપર જોવા નથી મળી. તો આ એક સપોર્ટ ઝોન છે, અરાઉન્ડ 1550, 1600નું એક ઝોન હું સપોર્ટ તરીકે જોઈ રહ્યો છું અને એકવાર જો અહીંયા રિવર્સલ મળે છે તો તમે આમાં રી એન્ટ્રી પણ કરી શકો છો, એવરેજ પણ કરી શકો છો. તો તમારે આ સ્ટોક હોલ્ડ કરીને ચાલવું જોઈએ. આવનારા સમયમાં આ સ્ટોકમાં એક સારી વેબસાઇટ મોમેન્ટમ જોવા મળી છે.
એ તો ડબલ બોટમ અહીંયા હવે એક થઈ રહ્યું છે, એક ફેગ એન્ડ પર છે. 1550થી 1600ના લેવલ્સ જ્યારે તમને દેખાય ત્યારે તમે એવરેજ કરી લેજો, એટલે તમારી કોસ્ટ પ્રાઇસ થોડી નીચે આવી શકશે અને નીચે આવી જશે. અને અત્યારના માટે તમે એસીસી આટલું હોલ્ડ કર્યું છે તો થોડું વધારે પણ તમે હોલ્ડ કરજો. આપણી સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે પવન પટેલનો થર્મેક્સના કાઉન્ટર પર. હવે 2990ની પ્રાઇસના એમની પાસે કાઉન્ટર છે. અહીંયા શોર્ટ ટર્મ તમે શું ટાર્ગેટ જોઈ રહ્યા છો થર્મેક્સમાં?
થર્મેક્સમાં જો નજર કરીએ તો આજે આપણે એક વીકલીમાં જોઈએ તો એક સારું એવું રિવર્સલ પણ જોવા મળી રહ્યું છે. થર્મેક્સમાં આવનારા દિવસોમાં 3500થી લઈને 3700 લેવલ જોવા મળી શકે છે અને જો તમારી પાસે છે તો એક અહીંયા સ્ટોપ લોસ તમારે સ્ટ્રિક્ટ મેન્ટેન કરવો જોઈએ અરાઉન્ડ 2750નો. 2750ની ઉપર છે ત્યાં સુધી આપણે એક અપસાઇડ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે છે, અપ ટુ 3500થી લઈને 3700 સુધી.
ઓકે, 3500થી 3700ના આપણે લેવલ્સ જોઈ શકીએ છીએ, પ્રોવાઇડેડ 2750ની ઉપર આ કાઉન્ટર ટ્રેડ કરે છે. તો અત્યારના 2750ના સ્ટોપલોસ સાથે આપણે અહીંયા ઊભા રહી શકીએ છીએ. આમે તમારી ખરીદી 2990ની છે, એટલે અહીંયા તમને ગેઇન્સ મળી શકે છે, પણ આ સ્ટોપલોસ નંબર તમે ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ પર નજર કરીએ તો જે બીજો એક કાઉન્ટર આજે નજરમાં આવે છે એના પર જો નજર કરો તો આઈડીબીઆઈ બેંક, અહીંયા કઈ રીતના 1.75 ટકાની મજબૂતી આપણે જોઈ રહ્યા છે. આઈડીબીઆઈ બેંક કેવો લાગે તમને?
આઈડીબીઆઈ બેંકમાં જો નજર કરીએ તો આ સ્ટોકમાં એક રાઇઝિંગ વેજ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને એક અપ ટ્રેન્ડમાં સ્ટોક ઇન્ડિકેટ થયો છે, પરંતુ આ લેવલે નવી એન્ટ્રી કરવી યોગ્ય નથી. જો કોઈની પાસે હોય તો હોલ્ડ કરીને ચાલી શકાય છે. ઉપરમાં 1820થી લઈને, સોરી, 120થી લઈને 130ના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. સ્ટોપલોસ તમારે મેન્ટેન કરવો જોઈએ અહીંયા ઓલમોસ્ટ 105ની આસપાસ.
ઓકે, તો નવી ખરીદી નહીં કરીએ, પણ જેની પાસે છે એ હોલ્ડ કરી શકે છે. 105નો સ્ટોપ લોસ, 120 અને 130ના ટાર્ગેટ્સ માટે આપણે અહીંયા કામકાજ કરી શકીએ છીએ. એનટીપીસી અને ટાટા પાવર, આ બંને કાઉન્ટર આજે 2થી 2.5 ટકાની મજબૂતી બતાવી રહ્યા છે. ખરીદી કરશો અહીંયા?
જો એનટીપીસીની ઉપર વાત કરીએ તો આ સ્ટોકમાં એક એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને I think so કે આમાં એક એન્ટ્રી હાલમાં એક મિસ અને પ્રાઇસ ઘણી ઉપર આવી ચૂકી છે. ઉપરમાં 390 સુધીના ટાર્ગેટ એનટીપીસીમાં જોવા મળી શકે છે અને આ જ લેવલ એક રેઝિસ્ટન્સ પણ જોઈ રહ્યો છું. તો જો કોઈની પાસે હોય તો એક પ્રોફિટ બુક કરવો જોઈએ. 390 પાસે નવી એન્ટ્રી એક એવોઇડની સલાહ છે આ સ્ટોક માટે. બીજો એક સ્ટોક જોઈએ ટાટા પાવર.
જી.
તો ટાટા પાવરમાં જો આપણે નજર કરીએ તો આ સ્ટોકમાં પણ એક પ્રાઇસમાં એક એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. આ સ્ટોકમાં એક સપોર્ટ હું જોઈ રહ્યો છું અરાઉન્ડ 320, 330નો. જો નવી એન્ટ્રી કરવી હોય તો એકવાર ડિક્લાઇનની વેટ કરવી જોઈએ. 320, 320માં આપણે એક ફિબોનાસી અને એક 200ની એવરેજ વીકલીમાં જો એક ઇન્ડિકેટ કરી છે સપોર્ટ તરીકે, તો નવી એન્ટ્રી માટે એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ. જો એક અહીંયા રિવર્સલ પેટર્ન મળે તો ત્યાં એક નવી એન્ટ્રી કઈ ચાલુ જોઈએ. ઉપરમાં આપણે 420 સુધીના લેવલ ટાટા પાવરમાં જોવા મળી શકે.
ઓકે, તો ટાટા પાવરમાં બાય ઓન ડિપની આપણે રણનીતિ અપનાવીશું. એક નીચે થોડો આવે 320ની આસપાસ ત્યારે ખરીદી કરી શકીએ છીએ. 420ના ટાર્ગેટ માટે અહીંયા કામકાજ આપણે કરી શકીએ છીએ. સો બાય ઓન ડિપની રણનીતિ અહીંયા બનતી દેખાઈ રહી છે. જી, બીજો એક કાઉન્ટર પર આપણે નજર કરીએ તો આજે સવારથી ભારત ડાયનામિક્સ પર એક નજર જાય છે. અહીંયા ખાસો એવો આજે આ કાઉન્ટર ટ્રેન્ડ કરી રહ્યો છે. નિયરલી 3.5 ટકાની મજબૂતી છે અહીંયા. ચાર્જ કેવા લાગે તમને?
ભારત ડાયનેમિકમાં જો નજર કરીએ તો આ સ્ટોકમાં એક ઇન્વર્ટેડ એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને આવનારા સમયમાં એક અપસાઇડની મોમેન્ટમ પણ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. એક બાય ઓન ડિપ્સ ચાલુ જોઈએ આ સ્ટોક માટે. ઉપરમાં 1550 અને 1730 લેવલ આ બીડીએલમાં જોવા મળી શકે છે. સ્ટોપ લોસ અહીંયા મેન્ટેન કરવો જોઈએ અરાઉન્ડ 1180નું, તો 1180 અહીંયા સ્ટોપ લોસ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકે.
તો 1180ના સ્ટોપલોસ સાથે ભારત ડાયનામિક્સમાં તમે એન્ટ્રી કરી શકો છો. બે ટાર્ગેટ 1550 અને 1730ના લેવલ્સ અહીંયા આપણને જોવા મળી શકે છે. તો અહીંયા આપણે એક ખરીદી માટે કામકાજ કરી શકીએ છીએ બાય ઓન ડિપ્સની રણનીતિથી. એ સાથે જ અહીંયા રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. અમિતભાઈ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
મેં જે પણ સ્ટોક રેકમેન્ડ કર્યા છે મારું હોલ્ડિંગ નથી, પરંતુ ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા હોઈ શકે છે. Thanks for inviting.
જી અમિતભાઈ, તમારો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.